bharuch જિલ્લાના દંતુરિયા ગામમાં જે ગ્રામ સભાનું આયોજન હતું ને આમ આદમી પાર્ટીના જે કાર્યકર છે તેમના ઉપર હુમલો થયો. એટલું જ નહીં, મહિલા ઉપર પણ હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, જેમાં ભાજપના આગેવાનો સામે ગંભીર આરોપો આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યા. અને આ સંદર્ભમાં સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જ્યારે bharuch જિલ્લા પ્રમુખ piyush patel અને bharuch જિલ્લાના આમ આદમી પાર્ટીના નેતા sandeep vasava પીડિત મહિલાને લઈને પહોંચ્યા ફરિયાદ નોંધાવવા, ત્યારે પોલીસ સાથે થોડાક સમય માટે જે ફરિયાદ નોંધવામાં ન આવતા વિવાદ થયો હતો ને આમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ પોલીસનો ઉધડો લીધો હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. એ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા piyush patel અને sandeep vasava, તેમને સાંભળો.
પણ આ લોકો ડરાવી રહ્યા છે લોકોને, એટલે લોકો બહાર નથી આવતા. તો બેનની હિંમતને દાદ આપવી પડે કે બેને અવાજ ઉઠાવ્યો.
તંત્રનું ખુલ્લું સમર્થન આ ગુંડાઓને આપે છે.
એ લોકો મહિલાને મારે ત્યારે અપમાન આપણે. હા.
પેલા ડેડિયાપાડા જે પેલી બહેનોએ રેલી કાઢી હતી એમને પણ બોલાવો કે જો ભાઈ, તમારા ભાજપના નેતાઓ મહિલાઓ માટે હું દુર્દશા કરી રહ્યા છે, આવો તમે.
બોલો સંદીપભાઈ.
હા.
સાહેબ, આ પિંગોટ ગામની જે ઘટના
હા હા.
ઉપરથી
પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની બની, હજી સુધી એફઆરઆઈ એની ઉપર દાખલ કેમ નથી થઈ?
હમ. હા, અમે અમને આપી છે, કાર્યવાહી ચાલુ જ છે, બરાબર.
એમ નહીં, એમ
અને
હા હા, પણ જે મારી વાત સાંભળો, જે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ અમે કરીએ છીએ, બરાબર.
નહીં સાહેબ, તમે મને એમ કહો કે અત્યારે આપ્યો. હા, કાયદો ખાલી છે ને અમારા લોકો માટે ના લાગે એટલું યાદ રાખજો સાહેબ.
હા, બસ. ના ના ના, આપણે બધા માટે સરખો છે, બરાબર.
કાયદા બધા જ માટે સરખા હોવા જોઈએ.
સાહેબ, ત્રણ ત્રણ દિવસ.
બીજું કે
બધા.
2 દિવસ થઈ
હે
પોલીસ સ્ટેશન છે ને,
ગયા સાહેબ, શા માટે ફરિયાદ નહીં?
હે હા,
પોલીસ સ્ટેશન સમાધાનનું
2 દિવસ
એ
કેન્દ્ર નથી.
ફરિયાદ નોંધવામાં સાહેબ બે દિવસ ટાઈમ લાગે.
હા, કાયદાકીય પ્રોસેસ જે ચાલુ છે, બરાબર, એ જે રીતે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ રીતે આપણે
પણ એમ
એમ નહીં,
પણ સાહેબ
કરીએ છીએ, બરાબર.
કાયદાકીય પ્રોસેસની અંદર
હા,
ફર્સ્ટ ઇન
શું થઈ શકે મને ખાલી એટલું કહો સાહેબ, શું થઈ શકે કાયદાકીય પ્રોસેસમાં કે જ્યારે કોઈ ઘટના
બસ એમને જે
તાત્કાલ.
બની તો 48 કલાક પછી પણ એની એફઆરઆઈ ના થાય, એ કાયદાકીય છે
એટલે એની મર્યાદા હોય કાયદાકીય પ્રોસેસની, બરાબર.
નહીં? એટલે 48 કલાક પછી એફઆરઆઈ થાય એની કાયદાકીય પ્રોસેસ એ છે.
હો, ના, એ અમે ચાલુ જ છે, તો તમે ટેન્શન ના લેશો, બરાબર.
આ તો રાજકીય વ્યક્તિ છે ને એટલા માટે સાહેબ, તમે
અમે ટેન્શન કેમ ના લઈએ? કેમ ના લઈએ?
તો લેવું જ પડે.
એમ નહીં,
રાજકીય લોકોને
આજે આ
અમે ટેન્શન કેમ
છાવરો છો.
દુર્દશા મહિલાઓની છે.
ના લઈએ?
અમે જોઈએ છે ભાઈ, જોઈએ છે.
આજે આ બેનની હાલત તમે જોઈ શકો છો.
હા, અમે જોઈએ છે, બરાબર.
હવે નહીં
તમે જોયું જ છે એટલા માટે જ તમને કહીએ છીએ સાહેબ
રાજ
નહીં, આવો ભેદભાવ કેમ?
કે આજે
આજે પોલીસ
ના ના,
કાયદો બે બાજુ કામ કરે છે તમારો,
પ્રજાના રક્ષણ માટે છે, આવો ભેદભાવ કેમ આ સરકારમાં?
અમારે અમે ભેદભાવ ના રાખીએ.
શું
નહીં નહીં નહીં,
ના ના ના
ભાજપમાં તો જોડાયેલા છે આ લોકો એટલા માટે?
ભેદભાવ દેખાય જ છે અહીંયા.
એટલા માટે જ એફઆઈઆર નહીં થઈ ને સાહેબ.
અમે
એમ ભેદભાવ ના રાખીએ અમે, બરાબર.
તો સાહેબ એફઆઈઆર કેમ નહીં કરી?
અમારે એફઆઈઆર જોવે.
અમારી કાયદાકીય પ્રોસેસ ચાલુ છે.
અમારે આ જે ઘટના ઘટી છે, આ બેનને મારતો લાઈવ વિડીયો પણ છે, પીઠમાં કૂદી કૂદીને લાતો મારી છે.
આખું ગુજરાતે જોયા વિડીયો,
બીએનએસ 351(3), 115, 74 અને 79 પ્રમાણે ફરિયાદ થવી જોઈએ.
હા,
તો અમે એફઆઈઆરની
કારણ કે
કઈ નથી ફરિયાદ
કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી
એમને જાનથી મારી નાખવાની ધમકી, ઘર સળગાવી દેવાનું.
અમે એ પ્રોસેસ ચાલુ છે, બરાબર. હા,
ને પ્રોસેસ અમે એફઆઈઆરની કોપી લીધા વગર અહીંયાથી
નહીં નહીં નહીં, પણ
કાયદાકીય
જવાના નથી.
કેટલા વાગ્યા સુધીમાં એફઆરઆઈ હાથમાં મળશે?
પ્રક્રિયા ચાલુ છે. હા, અમે આપીએ છીએ. આવો કેટલું આવો, બરાબર.
કેટલા વાગતા સુધીમાં સાહેબ?
ના ના, અમે અહીંયા જ
હા,
નહીં નહીં નહીં, કેટલા
અત્યારે આપો ઇમિડિયેટલી.
સાહેબ, અમે અહીંયા જ રહીશું.
વાગતા સુધીમાં મળશે?
કાયદાકીય કાર્યવાહી ચાલુ છે ભાઈ.
કાયદાકીય કઈ કાર્યવાહી કરવાનું
એમ નહીં, તમે આવી રીતે વાત કરો સાહેબ, કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે એ થોડો કઈ જવાબ થોડો છે સાહેબ, એ જવાબ નથી.
હા હા,
આ સાહેબ
તમે
તમને કેટલા વાગ્યા સુધીમાં?
અત્યારે
ડેડિયાપાડામાં ચૈતરભાઈ
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વસાવાને નહીં જેવી મેટરમાં
એ એનો કોઈ મતલબ નથી ભાઈ, બરાબર.
બે
વગર એફઆઈઆર એરેસ્ટ કરી લેતા હોય તો આ તો દેખીતા પ્રૂફ છે.
હા,
કૂદીને
2 દિવસ કોઈ
પુરાવા હોવા પછી પણ
લાતો મારી છે આ બેનને, અને આ બેનની
હા
આજે આ કરવા માટે આટલા બધા લોકોને લઈને આવો એફઆરઆઈ કરવા માટે.
હાલત તમે જુઓ. એમની બેસાય એવી પોઝિશન નથી, ચલાવી પોઝિશન નથી અને વામેટો પર વામેટો કરી રહ્યા છે.
એમની છે ને મેડિકલ કન્ડિશન બહુ જ ખરાબ છે.
ત્યારે આ મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારમાં જો મહિલાઓની આ પરિસ્થિતિ હોય તો શું આ માટે
રાતે બી બહુ વામિટ કરતા હતા બેન, એટલા માટે.
ને તમે હા, મેડિકલ
મેડિકલ કરાવો.
2 દિવસ થઈ ગયા, કઈ કાર્યવાહી નહીં કરી હમણાં હું.
કરાવી, બરાબર.
વિડીયો પુરાવા બી છે.
તમે એફઆરઆઈ કેટલા વાગ્યા સુધીમાં આપો છો સાહેબ?
અમે આ કાર્યવાહી ચાલુ જ છે, બરાબર.
પણ કેટલા વાગ્યા સુધીમાં?
હા, આ કાર્યવાહી ચાલુ જ છે.
કારણ કે કાર્યવાહી તો 48 કલાક થઈ ગયા, 48 કલાક પછી હજુ કાર્યવાહી પૂરી નહીં.
ઓન the spot સાહેબ પણ છે, એના સબૂત પણ છે.
એ બધા જ લોકો અહીં બાજુમાં બેઠા છે, એ બધા જ લોકો બાજુમાં બેઠા, તો એ લોકોને અહીં આગળ શું કરવા માટે બેહાડવામાં આવ્યા?
જો ભાઈ, અમારા પર કોઈનું દબાણ નથી, બરાબર? અમારા પર કોઈનું દબાણ નથી.
એફઆરઆઈ કર્યા
દબાઈ
બધા માટે કાયદો સરખો છે.
વગરનો મોહરો આનો હતો ના બને, એક શબ્દનો હતો ના બને.
બેન શું કહે છે સાંભળો, બોલો બેન.
સામાન્ય માણસનો ઝઘડો થાય તો તરત જ પોલીસ આવી જાય ને પકડીને જેલમાં ભરાઈ દે ને આને કેમ નહીં પકડી લાવતા?
ને સાહેબ, ફરિયાદ લીધા વગર તપાસ કઈ રીતના થાય?
પોલીસ
ત્રીજી મહિલા છે,
કોનું દબાણ છે?
આ ત્રીજી મહિલા છે, આ ત્રણ ત્રણ મહિલાઓ જોડે આવું થયું એ
બેનને બોલવા દો.
પોલીસ વાળા એના ઘરે પણ
ગામની અંદર, આગળ પણ થયું.
પોલીસની બેદરકારીના કારણે
ગયા નથી. આજે આ મારી હાલત છે, પછી કાલે ઉઠીને બીજા બૈરા પર બી એ હુમલો કરે. ને મારા પોયરા છે બે બધાને, મારો ઘરવાળો ધમકી આપીને ગયેલો છે, મારી નાખાશ ને મારી નાખીશ ને તમારો દુકાન પણ હળગાવી દેવા ને તમારું ઘર પણ હળગાવી દેવા એમ કરીને કહેતો હતો. તેની જવાબદારી કોણ લેશે? કાલે ઉઠીને મારા છોકરાને કોઈ થશે તો?
તો સાહેબ, ભાજપમાં આવે એટલે બધી જ સત્તા મળી ગઈ મહિલાઓને મારવાની, આ
આ બેનની હાલત જુઓ સાહેબ, થોડી
શરમ,
રીતના સતાવવાની.
શરમ મર્યાદા થોડી છે ને, કાયદાકીય થોડું ઘણું રાખો.
પોલીસ તંત્રે શરમ કરવાની જરૂર છે હવે.
હાવ આવું ના હોય.
પણ તપાસ એફઆઈઆર વગર તપાસ કેવી રીતના કરતો સાહેબ તમે?
જ્યારે ચૈતરભાઈ પર કેસ કરવાનો હોય તો ગમે ત્યારે કેસ કરી દો એમ નહીં.
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ સાહેબ?
આપણો પગાર આપ લોકોના ટેક્સમાંથી આવે
તમે સાહેબ પેલા લોકોને
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ?
છે, નથી કમલમમાંથી આવતો.
તો પછી અને એફઆરઆઈ વગર તમે કેમ?
એફઆઈઆર પેલા એફઆઈઆર.
રોજ અહીંયા નેત્રંગ ખાતે પોલીસ સ્ટેશને તમામ આદિવાસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ આવ્યા છે, પરમ દિવસે સાંજે પિંગોટ ગામની અંદર એક મહિલા ઉપર પૂર્વ તાલુકા પ્રમુખના પતિએ અને અત્યારે સંગઠનની અંદર એ પ્રમુખની જવાબદારી નિભાવતા હોય એવા આ ભાજપના નેતાએ એમને કૂદીને લાત મારી પેટની અંદર, એમની હાલત ખરાબ છે અને એમની એફઆરઆઈ લખવામાં ન આવી. પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની ઘટના આજ દિન સુધી અત્યાર સુધી એમની ઉપર એફઆરઆઈ નથી થઈ. ત્યારે આજ તમામ ગામના આગેવાનો અને નેત્રંગ તાલુકામાંથી અલગ અલગ જગ્યામાંથી અહીંયા પધારેલા તમામ લોકોએ જ્યારે પોલીસને રજૂઆત કરી ત્યારે પીઆઈ શ્રી તરફથી એક બાંહેધરી આપવામાં આવી છે કે અત્યારે એફઆરઆઈ નોંધી રહ્યા છે. અત્યારે અંદર એમનું એફઆરઆઈ નોંધવાનું કામકાજ ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે કંઈ પણ કાયદાકીય પગલાં, એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એમનું જે કંઈ પણ સંપત્તિ છે સળગાવી દેવાની ધમકી આપી છે, કૂદીને મહિલાના પેટની અંદર જ્યારે લાત મારવામાં આવી છે, આ તમામ જે ઘટનાઓ ઘટી છે આની અંદર આવતી તમામ કલમો હેઠળ આ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. જો એફઆરઆઈ દાખલ નહીં થવામાં આવે તો આગળ કોર્ટની રાહે પણ આગળ જવામાં આવશે અને તમામ આદિવાસી સમાજના લોકોને આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાના સંગઠનને ભેગા રાખી અને એસપી સાહેબને પણ આની રજૂઆત કરીશું અને ડીજી સાહેબ સુધી પણ આની રજૂઆત કરવા માટે અમે જઈશું.
કયા કારણોસર લાત મારવામાં આવી છે? મતલબ કોઈ એમનો અંગત કાવતરો હતો કે પછી કોઈક?
એમાં જ કંઈક એવી જાણતે મળતી માહિતી અનુસાર જે ગામની અંદર જે યુવાનો છે એ આજે આદિવાસી સમાજના હક અધિકારો માટે જ્યારે એક ગ્રુપ બનાવી રહ્યા હોય, એ લોકો નવી નવી જાગૃતિ માટે જ્યારે લોકોને મળી રહ્યા હોય, આવી જ કંઈક વાતને લઈને એમને કંઈક મિસગાઈડ છે અને એના જ કારણે એ લોકોએ ઘરે આવી અને વિડીયો આજે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જાહેર થઈ રહ્યો છે. આ વિડીયોના માધ્યમથી લોકો જોઈ રહ્યા છે કે મહિલાને લાત મારી રહ્યા છે એ ભાઈ પોતે અને ગાળાગાળી કરી, બીભત્સમાં ગાળાગાળી કરી રહ્યા છે મા બેન સમાની. આ ભાજપના રાજની અંદર ગુજરાતની અંદર 35 વર્ષથી સત્તામાં રાજ કરતી આ ભાજપ સરકારે જ્યારે વાતો કરે છે મહિલા બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો ને મહિલા સુરક્ષાની જ્યારે વાતો કરે છે ત્યારે શરમ આવે છે કે આવી ભાજપની વાતોને ગામે ગામ આ નેતાઓ ખેસ પહેરી અને એમને પહોંચાડી રહ્યા છે. ત્યારે આની ઉપર ગંભીરતાથી ભાગ લઈ અને આની ઉપર દાખલ થવી જોઈએ ફરિયાદ અને એમની અટકાયતી જે કંઈ પણ એમની અટકાયત થઈને એમને જેલના સળિયા પાછળ એમને મોકલવા જોઈએ.
હાલ મહિલાની તબિયત કેવી છે?
મહિલાની તબિયત અત્યારે પણ નાજુક જ છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં બેઠા છે. સવારથી અત્યાર સુધીમાં 9થી 10 વખત એમને ઉલટી કરી દીધી છે. પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાવવા માટે જ્યારે બેઠા ત્યારે પણ એમને ઉલટી થઈ રહી છે. અત્યારે 108ને ફોન કરીને બોલાવ્યા છે. 108 આવશે એટલે એમને સિવિલની અંદર એમની જે કંઈ પણ આગળની હોસ્પિટલાઇઝ છે એ પ્રોસેસ એમની પૂરી કરીશું.
આજે સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. આ મામલાને લઈને કેટલાક સવાલ તેઓ ઉઠાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આ ઘટનામાં પેવર બ્લોક વડે હુમલો થયો છે, જીવલેણ હુમલો થયો છે, તો પણ ભાજપના આગેવાનો છે તેમની સામે પોલીસ ફરિયાદ નથી નોંધી રહી. જ્યારે બીજી તરફ આ મામલે તરત જ ફરિયાદ છે તો આમ આદમી પાર્ટીના નેતાઓ કે કોઈ કાર્યકરે આવો ઘટનાને અંજામ આપ્યો તો નોંધાઈ ગયો હોત ને તેની ધરપકડ પણ થઈ ગઈ હોત. તેમના બાબતે ભારતીય જનતા પાર્ટીના કમલમથી શું ઇશારે તમે કામ કરો છો તેવા આરોપો પણ આમ આદમી પાર્ટીના નેતાઓએ લગાવ્યા. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.